ડાંગ જિલ્લાની ભાતીગળ લોકસંસ્કૃતિને ઉજાગર કરતા ડાંગ દરબારના ઐતિહાસિક લોકમેળાના આગમનના અંધારની સાથે જ ડાંગ જિલ્લા વહીવટી તંત્રે સમગ્ર લોકમેળાને વધુ લોકભોગ્ય બનાવવા તથા તેના સુચારુ આયોજન વ્યવસ્થા બાબતે તૈયારીઓ આરંભી દીધી છે. સંભવતઃ આગામી તારીખ 8થી 12 માર્ચ 2025 દરમિયાન આહવા ખાતે યોજાનારા ડાંગ દરબારમાં પધારનારા મહાનુભાવોની વ્યવસ્થાઓ તથા ડાંગની ઐતિહાસિક પરંપરાને અનુરૂપ રાજવીશ્રીઓના સન્માન અને પોલિટિકલ પેન્શન એનાયત કરવાના કાર્યક્રમ સંબંધિત આનુષંગિક વ્યવસ્થાઓ બાબતે રચાયેલી જિલ્લા કક્ષાની વિવિધ સમિતિઓને તેમની કામગીરીથી અવગત કરાતા જિલ્લા કલેક્ટર શ્રી રાજ સુથારે આ ભવ્ય ભાતીગળ લોકમેળાને વધુ લોકભોગ્ય બનાવવાની હિમાયત કરી હતી. સમિતિના અધ્યક્ષ તથા તેના સભ્યોને તેમની કામગીરી સંદર્ભે પરસ્પર પરામર્શ કરીને તમામ કામગીરીનું સુચારુ આયોજન સુનિશ્ચિત કરવાની અપીલ કરતા કલેક્ટરશ્રીએ મેળાના ઉદ્ઘાટન સમારોહ, શોભાયાત્રા, રાત્રિ દરમિયાન આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમો, મેળાના પ્લોટ, કાયદો અને વ્યવસ્થા, ટ્રાફિક નિયમન, આરોગ્ય અને ડિઝાસ્ટર સંબંધિત કામગીરી, સ્વચ્છતા અને સેનિટેશન સહિતના મુદ્દાઓની વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લાના પ્રજાજનોમાં અદકેરું સ્થાન મેળવનારા રાજવીશ્રીઓનું ડાંગ દરબારના મેળા દરમિયાન ઐતિહાસિક પોલિટિકલ પેન્શન એનાયત કરવા સાથે તેમનું પરંપરાગત રીતે સ્વાગત અભિવાદન કરવામાં આવે છે. આ અવસરે રાજ્યના રાજ્યપાલ શ્રી વિશેષ ઉપસ્થિત રહી આ પરંપરાને જાળવે છે. તે પૂર્વે રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ સાથે રાજવીશ્રીઓની ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી અને જ્યારે મેળાના દિવસો દરમિયાન દરરોજ સાંજે રંગ ઉપવનના રંગમંચ પર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવે છે. આ તમામ કામગીરી બાબતે જિલ્લા વહીવટી તંત્રના ચુનિંદા અધિકારી કર્મચારીઓની વિવિધ સમિતિઓની રચના કરી જુદી જુદી કામગીરી સોંપી દેવામાં આવી છે. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી ડાંગ દરબાર આયોજન અંગેની આ અગત્યની બેઠકમાં ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર શ્રી મેહુલ ખાંટે સૌ સમિતિ સભ્યોને તેમની કામગીરીથી માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં નાયબ વન સંરક્ષક સર્વે શ્રી રવિપ્રસાદ, દિનેશ રબારી, પ્રાંત અધિકારી સુશ્રી કાજલ આંબલિયા, કાર્યપાલક ઇજનેર શ્રી કેતન કુંકણા સહિતના સંકલનના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.